જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો સૌથી પહેલાં તો આપણે આપણા રસોઈ ઘરમાં આજથી આપણે પરોઠા વીક ચાલુ કરી રહ્યા છીએ અને એમાં આપણે રેગ્યુલર પરોઠા નથી પીરસવાના, એમાં આપણે અલગ અલગ ફ્લેવરના અને અલગ અલગ પરોઠા પીરસવાના છીએ. તો દરેક રેસીપી તમે જોજો, તમે ટ્રાય કરજો, તમે બનાવજો. જ્યારે ચોમાસાની ઋતુમાં તમને એવું થાય કે બહુ તળેલું નથી ખાવું, ભજીયા ખાઈ લીધા છે, પકોડા ખાઈ લીધા છે, છતાં પણ આમ કંઈક ચટપટું ખાવાનું મન થાય તો આપણે શું બનાવવું? તો આપણે આવી જ રીતે અલગ અલગ ફ્લેવરના પરોઠા બનાવી અને આપણા ઘરમાં સર્વ કરી શકીએ છીએ. પ્લસ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચલો આપણે આજે પરોઠા વીક સ્ટાર્ટ કરીએ અને એમાં જોઈએ કે અલગ અલગ પરોઠા આપણે કઈ રીતે રેડી કરી શકીએ છીએ. અને રેગ્યુલર સાદા પરોઠાની રેસીપી પણ હું આપણી ચેનલમાં અપલોડ કરીશ, પણ અત્યારે આપણે જે ચોમાસાની સિઝન છે અને એકદમ ચટપટા એવા પરોઠા ખાવાનું મન થાય ત્યારે આપણે કઈ રીતે પરોઠા રેડી કરવા એની અત્યારે રેસીપી અપલોડ કરીશું. તો આ આખું વીક જોવાનું તમે ભૂલતા નહીં પરોઠા રેસીપીમાં, પરોઠા સિરીઝમાં. તો ચલો આપણે આજની રેસીપી સ્ટાર્ટ કરીએ.
સૌથી પહેલાં તો તમે એનો અવાજ સાંભળો, જુઓ કેટલા ક્રિસ્પી બની અને રેડી થયા છે. તો ચલો આપણે હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં અહીંયા આપણે પરોઠાની ઉપર છાંટવા માટેની ચટણી બનાવીએ. તો એના માટે કોઈ પણ ફરસાણ હોય એ તમારા ઘરમાં જે પણ પડ્યું હોય એ ફરસાણ તમે લઈ શકો છો. ત્યારબાદ લસણની કળી અને સિંગદાણાનો ભૂક્કો, નમક અને રેગ્યુલર મસાલા. તો સૌ પ્રથમ પહેલાં અહીંયા મિક્સરના જારમાં આપણે લસણ એડ કરીએ, ત્યારબાદ એમાં થોડું નમક, ત્યારબાદ તમારા ઘરમાં જે પણ ફરસાણ હોય, કોઈ પણ અવેલેબલ ફરસાણ હોય એ તમે એડ કરી શકો છો. એવું નથી કે આ જ ફરસાણ લેવું. તો અહીંયા મેં કડકડી ગુંદી, ગાંઠિયા અને સેવ ત્રણેય મિક્સ લીધું છે. ત્યારબાદ અહીંયા સિંગનો ભૂકો છે, ત્યારબાદ લાલ મરચું પાવડર અને એને હવે આપણે અધકચરું ક્રશ કરી લેવાનું છે. અહીંયા ચટણી બની અને રેડી છે. તો સૌ પ્રથમ પહેલાં અહીંયા અડદની દાળ લેવાની છે, મરચાંનું કટિંગ, લસણની પેસ્ટ, કોથમીર, રેગ્યુલર મસાલા, મીઠું, તેલ. બાદ આવી રીતે એક વઘારિયામાં આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે એમાં આપણે અડદની દાળ એડ કરવાની છે. તેલને અહીંયા બહુ ગરમ નથી થવા દેવાનું, એ પહેલાં જ અહીંયા આપણે અડદની દાળ એડ કરવાની છે. અને અડદની દાળ છે એ ધીરે ધીરે કલર ચેન્જ થાય એ રીતે આપણે અહીંયા થવા દેવાની છે. અડદની દાળ બળી ના જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ એમાં હવે આપણે રાઈ એડ કરશું, ત્યારબાદ આપણે એકદમ ઝીણું મસ્ત કટિંગ કરી અને મરચાંને રેડી રાખ્યા છે, તો એ મરચાંનું કટિંગ એડ કરશું. અને ખાસ મરચાંનું કટિંગ તમારે આ રીતનું લેવાનું છે, કેમ કે આ પરોઠામાં આ રીતનું કટિંગ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ અહીંયા આપણે લસણની પેસ્ટ એડ કરી છે અને લસણની પેસ્ટ હું આવી રીતે બનાવી અને રાખું જ છું. જો તમારે એની પણ રેસીપી શીખવી હોય તો પણ મને કોમેન્ટ કરજો, તો એ પણ હું તમને જણાવીશ કે આ લસણની પેસ્ટ તમે ઘરે કઈ રીતે બનાવી શકો છો. ત્યારબાદ એમાં આપણે હળદર પાવડર એડ કરશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ અહીંયા બાફેલા બટેટાને મેં મેશ કરી અને રાખ્યા છે. બાફેલા બટેટામાં આ વઘાર આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આ રીતે ઉપરથી કોથમીર એડ કરી દઈશું. ત્યારબાદ એમાં આપણે નમક એડ કરશું. અને આ પરોઠા છે એ આપણે આજે વડાપાવ ફ્લેવરના પરોઠા બનાવી રહ્યા છીએ. જ્યારે તમને વડાપાવ ખાવાનું મન થાય છે તો તમને એવું થાય છે કે આ વખતે ભજીયા, પકોડા કે કોઈ બહુ તળેલી વસ્તુ ખવાઈ ગઈ છે અને છતાં પણ તમારે કંઈક આમ ટેસ્ટી એવું ખાવું છે, ત્યારે તમે આ પરોઠા બનાવી શકો છો અને તમારા બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ પરોઠા આપી શકો છો. ઓછા તેલમાં ખૂબ જ સરસ બની અને રેડી થઈ જતા વડાપાવ પરોઠા ટેસ્ટી એવા બહુ જ મસ્ત લાગે છે. તો ચોક્કસથી એકવાર તમે ટ્રાય કરજો. તમે દર વખતે આ જ પરોઠા બનાવશો અને આપણે આખા અઠવાડિયામાં ઘણી બધી ફ્લેવરના પરોઠા બનાવવાના છીએ. જો તમારે પરોઠા શીખવામાં હોય કે કોઈ બીજા પણ પરોઠા શીખવા હોય તો પણ મને કોમેન્ટ કરજો, કેમ કે બહુ બધી પરોઠામાં વેરાયટી હોય છે. બને એટલી શક્ય હશે એટલી હું આપણે ચેનલમાં અપલોડ કરીશ, પણ તમારે જો કોઈ ખાસ રેસીપી પરોઠામાં શીખવી હોય તો એ પણ તમે મને કોમેન્ટ કરજો, તો ચોક્કસથી એનો પણ હું વીડિયો બનાવીશ. તો અહીંયા આપણે પરોઠાનો લોટ બાંધવા માટે ઘઉંનો લોટ લીધો છે. એમાં આપણે નમક એડ કર્યું અને દૂધ ઉપરની જે મલાઈ હોય એ મલાઈ એડ કરવાની છે અને ખાસ મલાઈનું જ મોણ અહીંયા લેવાનું છે, તો જ તમારા જે પરોઠા છે એકદમ ફરસા એટલે કે એકદમ ક્રિસ્પી એવા બનશે. મેં તમને આગળ એનો અવાજ સંભળાવ્યો, એ આ મલાઈ નાખવાથી જ એકદમ ક્રિસ્પી અને ફરસા બને છે. જ્યારે તમે તેલ કે એનો ઉપયોગ કરો છો તો એ આમ ખાવામાં એકદમ પહેલાં તેલી તેલી, એટલે કે તમે બહુ જ તેલવાળા પરોઠા ખાઈ લીધા હોય એવું તમને ગળામાં થોડું તેલ ખૂંચે કે એવું ફીલ થાય. પણ જ્યારે તમે મલાઈનું મોણ નાખી અને પરોઠા બનાવશો તો એ બિલકુલ તેલવાળા પણ નહીં રહે અને એકદમ ક્રિસ્પી ફરસા જેવી આપણે ફરસાની મેંદાની ફરસી પૂરી ખાઈએ છીએ એ રીતના કડકડિયા બની અને રેડી થશે. તો ખાસ પરોઠાના લોટ બાંધવામાં પણ ધ્યાન રાખવાનું કે મલાઈનું મોણ લઈ અને આપણે અહીંયા પરોઠાનો લોટ બાંધવાનો છે. ત્યારબાદ એમાં આ રીતે ઉપરથી તેલ નાખી અને સારી રીતે હવે એને મસળી દેશું અને પંદર મિનિટ માટે એને સાઈડમાં રહેવા દેશું. અને ખાસ એ પણ જરૂરી છે કે લોટને રેસ્ટ આપવો. જો તમે લોટને ઢાંકી અને મૂકી દેશો તો એમાંથી પછી પરોઠા બનાવશો તો ખૂબ જ સરસ એવા પરોઠા બનશે. લોટ બાંધી અને તરત પરોઠા બનાવશો તો એનો એવો ટેસ્ટ સારો આવશે નહીં, એટલે લોટ તમારે થોડો અગાઉ બાંધી અને રાખી દેવાનો છે. ત્યારબાદ આપણે જે મસાલો રેડી કર્યો છે એને ફરીવાર આ રીતે સરસ રીતે મિક્સ કરી અને એમાંથી એક મોટો બોલ એટલે કે ગોળો બનાવી લેશું. તમારે જે સાઇઝના પરોઠા બનાવવા હોય એ સાઇઝનો બોલ તમે અહીંયા બનાવી શકો છો. અહીંયા હું મીડિયમ એવા પરોઠા બનાવવાની છું એટલે અહીંયા મીડિયમ બોલ લીધેલો છે. તમારે જે સાઇઝના પરોઠા બનાવવા હોય એ સાઇઝના તમારે બધા બોલ બનાવી અને રેડી કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે પંદર મિનિટ પછી જે લોટનો કલર છે એ પણ બદલાઈ ગયો છે અને સારી એવી કૂણપ આવી ગઈ છે. તો કલરમાં પણ તમને ફરક જોવા મળશે, એકદમ આમ વ્હાઈટ જેવો એકદમ સરસ કૂણપ આવી ગયેલો લોટ તમને અહીંયા રેડી થઈ જશે. પંદર મિનિટનો રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. તો આ રીતે મેં એમાંથી એક લોટનો લુવો લઈ લીધો છે અને એને આ રીતે આપણે જે રોટલીનું ગોયણું હોય અને જે ગોયણું બનાવતા હોય એ રીતે અહીંયા બનાવી લેવાનું છે. ત્યારબાદ લોટનું અટામણ લઈ અને રોટલી જેવું વણી લેવાનું છે અને આમાં સારા એવા પ્રમાણમાં અટામણ લેવાનું, જેથી કરી અને પરોઠા ફાટે નહીં અને એકદમ સરસ બને. તો આ રીતે લોટના અટામણમાં લઈ અને આપણે એને વણી લેશું. થોડું આપણે અહીંયા અડધું વણવાનું છે, પછી એમાં આપણે મસાલો એડ કરવાનો છે. તો જો આટલું વણાઈ જાય પછી હવે એના ઉપર આપણે જે મસાલાનો બોલ બનાવી અને રેડી રાખ્યો છે એ બોલ મૂકી દઈશું. ડાયરેક્ટ તમે મસાલા ચમચી ભરીને એમ પણ મૂકી શકો, પણ જો આ રીતે તમે બોલ બનાવેલો હશે ને તો તમને મસાલાનું સ્ટફિંગ કરવામાં સરળતા રહેશે. એટલે બને તો આવી રીતે વડાપાઉં જેવું વડું બનાવી લેવાનું છે. ત્યારબાદ જો આ રીતે બધી સાઈડથી આપણે કવર કરી લેવાનું છે, જે રીતે આપણે રેગ્યુલર પરોઠામાં સ્ટફિંગ કરતા હોય એ રીતે. ત્યારબાદ જો આ રીતે હથેળીની મદદથી આપણે ગોળ ગોળ ફેરવતું જવાનું છે અને ઉપરથી જે એક્સ્ટ્રા લોટ ભેગો થાય છે એને આ રીતે કાઢી લેવાનો છે. કેમ કે બહુ લોટ લોટ હશે તો તમને પરોઠું ખાવામાં એટલું સારું નહીં લાગે. ત્યારબાદ હાથ વડે આ રીતે થેપી લેવાનું છે અને અંગૂઠા અને આંગળીની મદદથી બધી બાજુ તમારે મસાલાને સ્પ્રેડ કરી દેવાનું છે, એટલે બધી સાઈડ સરસ રીતે મસાલો લાગી જાય. તો હવે ફરીવાર આપણે લોટનું અટામણ અહીંયા લેશું અને એકદમ હળવા હાથે હવે આપણે એને વણી લેશું. અને જે આપણે રેગ્યુલર સાદા પરોઠા કરીએ છીએ એના કરતાં થોડી સાઇઝ અહીંયા આપણે જાડી રાખવાની છે, એટલે કે એકદમ ભરાવદાર પરોઠા બનાવવાના છે, એટલે ખાવામાં એકદમ ટેસ્ટી એવા લાગે. તો આ રીતે આપણે થોડા એને જાડા એવા પરોઠા વણી લેશું અને તમે જોઈ શકો છો એ રીતે કે બધી સાઈડ સરસ એવો મસાલો લાગી ગયો છે અને અહીંયા એકદમ પોચે હાથે વણી લેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પરોઠું છે એ વણાઈ અને રેડી છે.
તો આ રીતે આટલી થિકનેસવાળું પરોઠું આપણે વણવાનું છે, ન બહુ જાડું કે ન બહુ પતલું. આ રીતે વણાઈ જાય પછી આપણે અહીંયા ઘીને એટલે કે તવીને ગરમ કરવા રાખી દીધી હતી, તો એના ઉપર હવે આપણે આ પરોઠું લઈ લેશું અને અહીંયા થોડું એવું પરોઠું શેકાઈ જાય પછી આપણે એને પલટાવી લેવાનું છે, એટલે કે બદલી લેવાની છે સાઈડને. તો અહીંયા આપણે પરોઠાને બહુ નથી ચડવા દેવાનું, એ પહેલાં જ અહીંયા આપણે એને પલટાવી દેવાનું છે. તો આ રીતે આપણે ફેરવી લીધા પછી એના ઉપર હવે તેલ લગાવીશું. તમે જોઈ શકો છો કે આપણે એક બાજુ એને કેટલું એવું ચડવા દીધું છે, બહુ વધારે ના ચડી જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. આટલું ચડે એટલે આપણે પરોઠાને ફેરવી અને તેલ લગાવી લેવાનું છે, એટલે એકદમ સરસ ફૂલી અને દડા જેવા આપણા પરોઠા થશે. હવે તેલ લગાવ્યા પછી ફરીવાર એને આ રીતે ફેરવી લેવાનું છે અને બીજી સાઈડ પણ હવે તેલ લગાવી દેવાનું છે. તો આવી રીતે તમે પરોઠા કરશો ને તો એકદમ ફૂલેલા પરોઠા બનશે. એટલે થોડું ચડે ત્યાં ફેરવી અને તેલ લગાવી દેવાનું છે અને પછી તમારે એને ક્રિસ્પી થવા દેવાનું છે. તો આ સાઈડ બંને તેલ લગાવાઈ જાય પછી એને ફેરવી ફેરવી અને બધી બાજુથી સારી રીતે શેકાવા દેવાનું છે અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. બહુ ફાસ્ટ ગેસ ઉપર એને આપણે નથી થવા દેવાના. એકદમ ધીરા ગેસ અથવા તો મીડિયમ ગેસ ઉપર એને શેકશો ને તો એનો કલર પણ એટલો સરસ આવશે અને સ્વાદમાં પણ એટલા સરસ લાગશે અને એકદમ સરસ ડિઝાઇન પરોઠામાં પડશે. તો એ એકદમ મીડિયમ ગેસ ઉપર એને આપણે હવે આ રીતે થોડા પ્રેસ કરતું જવાનું અને શેકતું જવાનું. તો તમે જોઈ શકો છો એ રીતે એકદમ ક્રિસ્પી એવા આપણા પરોઠા બની અને તૈયાર છે અને એકદમ સરસ ફૂલી ફૂલી અને દડા જેવા પણ થયા છે. અહીંયા આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ અને ઉપરથી જે આપણે ચટણી બનાવી અને રેડી રાખી હતી એ વડાપાવની ચટણીને આ રીતે પરોઠાની ઉપર સ્પ્રિંકલ કરી દઈએ અને હવે આપણે પરોઠાનું કટિંગ કરી લઈએ. અને હમણાં હું તમને બતાવી પણ દઉં કે પરોઠા ફૂલે તો જ તમારે આ રીતનું પડ છે એ ખુલશે અને અંદરથી મસાલો છે એ પણ બધી બાજુથી સરસ લાગી જાય. કેમ કે જ્યારે આપણે વણ્યું ત્યારે આંગળી અને અંગૂઠાના મદદથી આપણે મસાલાને જે પ્રેસ કર્યો તો એના હિસાબે મસાલો બધી સાઈડ તમે જોઈ શકો છો કે એકદમ બધા જ પરોઠામાં કિનારી સુધી મસાલો આવી ગયો છે. તમને નકરો લોટ લોટ એવું નહીં લાગે, કેમ કે આ રીતે આપણે પ્રેસ કરી અને પરોઠું બનાવ્યું હતું ને એટલે બધી સાઈડ મસાલો ફેલાઈ જાય. તો આ રીતે મેં તમને પડ ખોલીને પણ બતાવ્યા કે એકદમ સરસ ફૂલી અને દડા જેવા થયા છે અને અંદર મસાલો પણ બધી બાજુ લાગી ગયો છે અને પરોઠા ફૂલે તો જ ખાવામાં મજા આવે છે.
તો આપણા વડાપાવ ફ્લેવરના પરોઠા બની અને રેડી છે. તો તમને આજની રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરી અને જણાવજો. અને આવી જ રીતે હવે આપણે રોજ પરોઠાની રેસીપી અપલોડ કરવાની છે, તો તમને વધારે પરોઠા શીખવા હોય તો તમે દરેક વીડિયો જોઈ શકો છો. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બેલ આઇકન ઓન કરી દો, જેથી કરી અને નવા નવા વીડિયો સૌથી પહેલાં તમને મળે. મળશું આવી જ નવી રેસીપી સાથે, આવા જ નવા પરોઠા સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.